જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા યુવો 475 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, 4x4 tractor છે. મોડલ વિશેની વાત કરું તો 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ ન્યૂ કન્ડિશન જ ટ્રેક્ટર છે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર માત્ર 0 કલાક ચાલેલું છે. ટ્રેક્ટર હાકેલું જ નથી, 0 કલાક ટ્રેક્ટર ચાલેલું છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો તમારી આ ટ્રેક્ટરની કિંમત આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને તમે આ ટ્રેક્ટરની કિંમત પૂછી લેવી. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9313079263 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. ટાયર પણ નવા ટાયર છે, બધું જ કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મહિન્દ્રા યુવો 475 4x4 ટ્રેક્ટર વેચવાનું છે. તો આ ટ્રેક્ટર તમને રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ચંડીનાથ ટ્રેક્ટર ધોળકા તમને મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટર જલ્દી વેચાઈ જાય છે એમ છે, તો તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો જલ્દીથી કોન્ટેક કરજો, નહીંતર આ ટ્રેક્ટર વેચાઈ જાય તેમ છે. સાવ 0 કલાક ચાલેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશન, ન્યૂ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે.